આ દંડાવાડીના દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ કોઈ અસામાજિક તત્વોના નથી, એ પોલીસ અધિકારી અને કર્મચારીઓના છે. આ પોલીસના દ્રશ્યો પાલનપુરના છે, જ્યાં ગઈકાલે હત્યાના આરોપીઓને જાહેરમાં માર મારવામાં આવ્યો, સરઘસ કાઢી વરઘોડો બતાવવામાં આવ્યો, પબ્લિકની વાહવાહી લૂંટવામાં આવી અને પ્રયત્ન કરવામાં આવ્યો કે પોલીસની જે આબરૂ ગઈ છે તેને પરત મેળવવામાં આવે. આ મદારીના ખેલને મેં કાલે તમને વાત કરી તે પ્રકારે પોલીસ પણ આ એક રિકન્સ્ટ્રક્શનના નામે ખેલ કરી રહી હતી. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે કે આ ઘટનામાં જે મુખ્ય આરોપી છે એ આરોપીના પરિવારનો એક વિડીયો સામે આવ્યો છે. કારણ કે ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં લોકો બનાસકાંઠાના પોલીસવાળાને મળવા માટે પહોંચ્યા અને તેના કારણે પોલીસ ભીંસમાં આવી હતી. પરંતુ હવે એ પ્રેશર ખબર નહીં કઈ રીતે રિલીઝ થઈ ગયું હોય, પરિવારે આજે ચોંકાવનારો વિડીયો શેર કર્યો છે, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. પોલીસ અને કાયદો, કાયદાને રક્ષણ કરવાનું કામ પોલીસનું છે, ન્યાયતંત્રનું કામ છે ન્યાય કરવાનું. પોલીસ રિકન્સ્ટ્રક્શન કરાવે વાંધો નથી, કારણ કે એ એમની કામગીરીનો ભાગ છે. પરંતુ પોલીસ રિકન્સ્ટ્રક્શનના નામે ક્યારેક ક્યારેક વરઘોડા કરી પોતાની ધોવાઈ ગયેલી આબરૂને ફરી પરત મેળવવાનો પ્રયાસ કરતી હોય છે. એ ગંભીર ગેરકાનૂની કૃત્ય છે. પોલીસ દ્વારા આચરવામાં આવતું આ ગેરકાનૂની કૃત્યને હું માત્ર એક વ્યક્તિ નથી કે જે તેને ગેરકાનૂની માનું છું, ગુજરાત હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી બધા જ આને ગેરકાનૂની કૃત્ય માને છે, ત્યાં સુધી કે બંધારણ પણ તેને ગેરકાનૂની માને છે. પરંતુ પોલીસ વાહવાહી લૂંટે છે આવા કાંડ કરી કરીને. ગઈકાલે પાલનપુરમાં હત્યાના આરોપીઓને ઝડપી પાડી બનાસકાંઠા પોલીસે જાહેરમાં તેનું સરઘસ કાઢ્યું, તેમને ઢોરમાર મારવામાં આવ્યો અને આ દ્રશ્યોથી લોકોએ તાળીઓ પાડી. પરંતુ ગઈકાલે જ્યારે આ મોટી સંખ્યામાં ટોળું ડીવાયએસપી ગામિતને મળવા માટે પહોંચ્યું ત્યારે ત્યાં જઈ તેમની સાથે ગુફ્તગુ થઈ અને બાદમાં હવે આ મુખ્ય આરોપી ભાર્ગવ મંડોરાના પરિવારની એક વિડીયો ક્લિપ સામે આવી છે. પહેલાં એ સાંભળી લો, પછી વાત કરું કે શું એમને પોલીસે જવાબ આપ્યો છે અને તેના પરથી શું ફલિત થાય છે.
નમસ્કાર, હું કોમલ ભાર્ગવ મંડોરા. અમે કાલે એસપી ઓફિસ ગયા હતા. જે આ વિડીયો વાયરલ થયો હતો ભાર્ગવ મંડોરાનો, જે વરઘોડાનો, જે ડરીને અમે ગભરાઈ ગયા હતા, તેથી અમે લોકો બધા ત્યાં ગયા હતા. પણ એસપી સાહેબ તરફથી અને ડીવાયએસપી સાહેબ તરફથી, પીઆઈ સાહેબ તરફથી અમને પૂરેપૂરું આશ્વાસન મળ્યું છે કે જે પણ અમે આગળ કરીશું એ કાયદાની રીતે કરીશું.
અમને પૂરો ડીવાયએસપી ને પૂરો આશ્વાસન મળ્યું, કાયદાની રીતે કરીશું.
તમને અમારા ઉપર ભરોસો છે, અમે આગળ ન્યાયિક રીતે જ કાર્યવાહી કરીશું, જેથી કરીને આજે મીડિયામાં ખોટી અફવા ફેલાઈ રહી છે તેથી બીજા લોકોએ વર્ગ વિગ્રહ કરવો નહીં એવી અમારી નમ્ર વિનંતી.
એમ એ કરી વિનંતી છે.
પોલીસ પ્રશાસન જે કરશે તે આગળ કાયદેસર કરશે એવો અમને એમના ઉપર પૂરેપૂરો ભરોસો છે.
અમને ભરોસો છે.
તો તમે જે પ્રકારે સાંભળ્યું એ પ્રકારે આ પરિવાર કહી રહ્યો છે કે હવે પોલીસે કહ્યું છે કે તેઓ કાયદેસર રીતે કામગીરી કરશે. તો શું અત્યાર સુધી Banaskantha Police ગેરકાયદેસર રીતે કામગીરી કરી રહી હતી તે પરિવાર પાસે પોલીસે સ્વીકાર્યું?
કઈ પ્રકારની આ ઘટનાક્રમ અને કઈ પ્રકારનો આ અપરાધ હતો એ સામાન્ય માણસ ન સમજી શકે, કારણ કે તેમને લાગતું હોય કે આરોપીને લાવો, રસ્તા પર લાવો, તેને મારો, ઢોરમાર મારો. પરંતુ જો આ પ્રકારની પ્રવૃત્તિઓ પોલીસ શરૂ કરી દેશે તો સામાન્ય અને નિર્દોષ નાગરિકોને દંડાતા પણ વાર નહીં લાગે, એના પણ વરઘોડા અને એને પણ માર મારવાની પ્રક્રિયામાં પોલીસ જોતરાઈ જશે. ભૂતકાળમાં કઈ કઈ પ્રકારની ઘટનાઓ થઈ મેં ગઈકાલે કહ્યું, એમાં એન્કાઉન્ટરથી લઈ બોગસ ગુના દાખલ કરવા સુધીના કાંડ આ પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારીઓ કરી ચૂક્યા છે. તમારી સાથે પણ થઈ શકે અને બાદમાં તમારો પણ વરઘોડો નીકળી શકે. આવું ન થાય માટે ભારત દેશના બંધારણે, ભારત દેશના કાયદાએ અને એક મર્યાદા નક્કી કરી અને કહ્યું છે કે પોલીસને માત્ર તપાસ કરી પુરાવા રજૂ કરવાના છે, કોર્ટની સમક્ષ તેને વરઘોડા કાઢી અને ઢોરમાર નથી મારવાનો. કાયદાનો કોરડો જે વીંજવાનો છે એ જ્યારે ગુનો સાબિત થશે ત્યારે નામદાર કોર્ટ કોરડો વીંજશે. પરંતુ અહીંયા પોલીસ જાણે જજ બની ગઈ હોય તે પ્રકારની ભૂમિકા જોવા મળી. અને હવે આ પરિવારનો એક વિડીયો આવ્યો. અમારા સૂત્રોનું એવું પણ કહેવું છે કે પોલીસે આ પરિવારની સમજાવટ કરી લીધી, કારણ કે ભીસ વધી રહી હતી. જો આ મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચે તો પટ્ટા ઉતરવાની જે જિગ્નેશ મેવાણી વાત કરી રહ્યા હતા એ ખરેખર ગુજરાત હાઈકોર્ટ ધારે તો ઉતરી શકે. ખેડાનું ઉત્તમ ઉદાહરણ તમે જોયું છે, જેમાં નામદાર કોર્ટે કઈ પ્રકારનો આદેશ આપ્યો હતો અને માફા માફી સુધી પોલીસ કર્મચારી અને અધિકારીઓ પહોંચી ગયા હતા. આ સીન સપાટા કરવાના શોખીન પોલીસ અધિકારીઓએ જોઈ લેવું જોઈએ ભૂતકાળમાં શું થઈ રહ્યું છે, કારણ કે ત્યારે તમારા પર હાથ રાખનારા અને જે તમને વચન આપનારા લોકો છે, જે સત્તામાં બેઠા છે, ક્યાંય વચ્ચે નથી આવતા, ત્યારે બસ આવે છે તો કાયદાનો કોરડો અને વિંજાય છે તો તમારા પર. આવી ઘટનાઓ મામલે તમે શું વિચારો છો? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલો માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.